એ રોમ મન પ્રેમ રે કરનારા.
મનુભાઈ, વિજયભાઈ બધા આપણા બધા ભાઈઓ જ છે, એમાં કોઈ પેલું એ નથી. પણ જે થયું છે એમને ખબર છે. એમણે એમને સામેથી બી કીધું છે કે ભાઈ, અમે આ ગીત ઉતારી દઈશું, બરાબર. છતાં પણ એ ગીત નથી ઉતારતા. તો કે હવે કોઈ એકના કારણે બંને સમાજ વચ્ચે કોઈ વિરોધ થાય એવું હું નથી ઈચ્છતો.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જે હા મિત્રો, વિક્રમ ઠાકોર તેમજ વિજય સુવાળા માટે ખરેખર મોટા સમાચાર છે. મિત્રો, 2 વર્ષ પહેલા વિજય સુવાળાનું ગીત આવ્યું હતું રોમ મને પ્રેમ કરનારા બેવફા મળ્યા, જે મિત્રો વિક્રમ ઠાકોર એ સોંગ તાત્કાલિકપણે ડિલીટ પણ કરાવી નાખ્યું હતું, કારણ કે મિત્રો વિક્રમ ઠાકોર લાઈવ થઈને પણ કહ્યું હતું કે આ સોંગ મારું વિજય બુવાજીએ કોપી કર્યું છે. ત્યારબાદ મિત્રો એ સોંગ તાત્કાલિકપણે ડિલીટ પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વિક્રમ ઠાકોર તેમજ વિજય સુવાળાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હું તમને વિડીયો પણ બતાવવાનો છું. એની પહેલાં મિત્રો વિક્રમ ઠાકોર અને વિજય સુવાળા ખાસા ટાઈમથી બંને બોલતા નતા, પરંતુ મિત્રો હાલ બંનેનો સોશિયલ મીડિયામાં સાથે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો એ વિડીયો વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જુઓ વિડીયો.
અમે બજારમાં ચાલ્યા એટલે વિરોધ થાય ભાઈ, એદુ ફેદુથી કાચો પાપડ ભાગે નહીં. બજારમાં ચાલ્યા એટલે વિરોધ થાય ભાઈ, એદુ ફેદુથી કાચો પાપડ ભાગે નહીં.